સફળ રોકાણ કરવા માટે સમય, શિસ્ત અને ધીરજની જરૂર પડે છે. ટેલેન્ટ કે પ્રયાસ ગમે તેટલો મોટો કેમ ના હોય, પણ કેટલીક બાબતોમાં સમય લાગે છે. નવ મહિલાઓ ગર્ભવતી હોય તો તે એક મહિનામાં બાળકને જન્મ નથી આપી શકતી. સૌથી મહત્વનું રોકાણ તમારે તમારી જાતમાં કરવાનું છે. બિઝનેસ વર્લ્ડમાં રિયરવ્યૂ મિરર હંમેશા વિન્ડશીલ્ડ કરતાં વધુ સ્પષ્ટ હોય છે. જ્યારે બીજા લોકો લોભી હોય ત્યારે તમારે ડરવું જોઈએ અને અન્ય લોકો ડરેલા હોય ત્યારે તમારે લોભી બનવું જોઈએ. કિંમત એ છે જે તમે ચૂકવો છો, મૂલ્ય એ છે જે તમે મેળવો છો. પૈસા કમાવા માટેના બે નિયમો. નિયમ નંબર એક, ક્યારેય પૈસા ગુમાવવા નહીં અને નિયમ નંબર બે, નિયમ નંબર એકને ભૂલવો નહીં. કોઈપણ વ્યક્તિ ખેતર એટલા માટે નથી ખરીદતો કે આવતા વર્ષે વરસાદ સારો થવાનો છે, પરંતુ તે એટલા માટે લે છે કે દસ કે વીસ વર્ષ માટે તે સારું રોકાણ છે. ખોટા માણસ સાથે તમે ક્યારેય સાચી ડીલ નહીં કરી શકો. વૃક્ષની છાયામાં આજે કોઈ બેઠું છે કારણ કે વર્ષો પહેલાં કોઈએ તે વૃક્ષ વાવ્યું હતું. ડાહ્યા માણસો જે કામ શરૂઆતમાં કરે છે તે કામ મૂર્ખાઓ છેલ્લે કરે છે.